હવે અહીંયા ખરેખર આખું જે આપણો ગોવર્ધન પર્વત છે, અહીંયા જો કે બહુ પવિત્ર જગ્યા છે અને સાહેબ બધાને એન્ટ્રી પણ નહીં હોય, પણ આપણી જોડે ધનજીભાઈ છે. અને ખરેખર અહીંયા જુઓ છો કે એક અદ્ભુત ચિત્ર, જેમ બેન દીકરી કૂવાની અંદરથી પાણી કાઢી રહી હોય એવું સરસ અહીંયા દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું છે. અને આ બાજુ ભલે કૂવો નથી, પણ એ કૂવાના જેવું જ આખે આખું ચિત્ર મસ્ત અહીંયા સ્ટેચ્યુ ઊભું કરેલ છે. અને ખરેખર જુઓ છો કે આ ચિત્ર જોઈએ તો જરૂર આપણને પચાસ સો વર્ષ પહેલાંની ઝાંખી કરાવતું આપણું ભારત કેવું હતું, આપણી ગુજરાત કેવી હશે. અને જો કેમ ગાડું ઊભું છે, બસ હાલને ભેરું વાળીએ ગાડું એવી પોઝિશનમાં ખરેખર જે કારીગરોને કલા વાપરી છે ખરેખર એ અવર્ણનીય છે. ક્યાંય કચાશ આવવા નથી દીધી. બાપા આ જુઓ, આ બધી વસ્તુનું મને જરાક નામ જૂનવાણી બતાવો. જુઓ જેમ આવી રીતે પેલું, હા હવે પછી આપણે આખું ગાડાનું છેકથી છેક કઈ કઈ વસ્તુનું શું નામ હતું ઈ ઈ ઈ કહેશું.
અહીંયા આવો તો હું તમને નામ બતાવું આ બધી જૂનું. હા,
પણ અત્યારે ધનજીભાઈ કાંઈ કહી રહ્યા છે.
આપણા જે ખેડૂતનું વાવણું હોય જેને કહેવાય દંતાર, આ વાવણો દંતાર, પછી કરિયો, હર.
હા, એ તમે હાથ મૂકતા જાઓ જરીક થોડુંક નજીકથી.
આ છે દંતાર, જેને વાવણી કરી ખેડૂત વાવણી કરતા હોય દંતાર.
હા હા
પછી એવું કર્યો, આ હાર, આ બલી, ઓ બે વિખેડા, પછી દંતારી, આ સરાથી, આ ઘોડી, ઓ દોહરો, ઓ કો હાંકતા એનો જોહરો, આ વા આ ઓયણી, આને ઓયણી કહેવાય.
હા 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 હા
આ ઓયણી છે, આ નનકી ઓયણી, આ મોટી ઓયણી, આગતરની ઓયણી અને પાસ્તરની ઓયણી, ઓયણી અલગ અલગ આવે. આ તો ખેડૂતને જ ખબર હોય, બાકી નકા તો કે છે લાકડાના કે આ લોખંડના પડ્યા છે તો પડ્યા છે.
વાહ વાહ વાહ, મારા જેવાન કારી ભે.
<laughs> અને જે આપણે પેલે વડવા આપણા ધાન રાખતા એ કોઠિયું, આ જૂનવાણી.
અરે ઓહો હો, આ મા દીકરીઓ બેનું આમાંથી આપણે નથી કહેતા કે ભાઈ કોઠીઓની અંદર ધન ભર્યું હોય બાર મહિના સુધી એને કોઈ પરવા ન હોય, અને જૂના સમયની જ હોય એવું, અને પાછી માટીથી જ એનું લેપણ સીપણ કરેલ છે.
હા,
તો એના નીચે બે ઓલ્યા હોય અન્ન કાઢવાના બે નાના નાના શીંડા, એમાં પછી દાંટો ભરાવી દે અને આમાં કોઈ દી અનાજ હળતું નહીં. પણ એનો એ ચિત્ર ખરેખર જે આજ હર છે, તમે જુઓ છો કે કેવી રીતે હાથ રાખી અને આનાથી આજે ભલે આધુનિક યુગ કંઈક અલગ છે, પણ હવે આ દેશી નરિયા જોયું કેવું લાગી રહ્યું છે. અને આમ જુઓ, આમ જુઓ, જાણે આજથી કોઈક અલગ જ દુનિયામાં આવી ગયા એવું સરસ મજાનું અહીંયા ચિત્ર ખરેખર. અને અહીંયા કોઈને પણ આ ઝૂલામાં બેહવું નહીં કે જ્યાં સંતના ચરણ કમળ પડતા હોય ને એ જગ્યાને પ્રણામ કરવા જોઈએ. તો અહીંયા આ બાપુની બેઠક છે.
બાપુની બેઠક છે, ફોટો માથે જઈને લે. બાપુનો આપણો ફોટો છે મહારાજ શ્રીનો.
હા, અને આ બાપુ,
આ આ આ બાપુનો ફોટો, આ બાપુની બેઠક છે.
આ બાપુની બેઠક છે.
હા, આ બાપુની બેઠક, આ બાપુનો ફોટો.
અને ખરેખર
ત્રિકમદાસજી મહારાજ આપણા સચ્ચિદાનંદ સંપ્રદાય.
હા,
જય શ્રી સચ્ચિદાનંદ પરમ ધામ ધણી પૂર્ણ પુરુષોત્તમ જોગલકી સૌ શરણમ પરમ પ્રગતિ.
વાહ વાહ વાહ, ખરેખર જે એમની જે ચહેરો છે એ ક્યાં ને ક્યાંય ભગવાનના દર્શન કરાવે એવો હસમુખ ચહેરો. અને
આ ખાલી એક રોજ ખાલી માણસ બોલે ને જય શ્રી સચ્ચિદાનંદ જગ પાવન પરમ ધામ ધણી પૂર્ણ પુરુષોત્તમ જોગલકી સૌ શરણમ પરમ પ્રગતિ.
આ અને આ પેટારો જૂના સમયનો, અને એના લોક જુઓ છો તમે, હેવી ડ્યુટી.
આટલો ખાલી દિવસને એકવાર માણસ બોલે ને તો એનો ભવિષ્ય.
અને આમ જુઓ, એ જ જૂનો ઠઠારો, એ જ આપણી ભારત ભૂમિની ઓળખ. અને આપણું જાણે, હા જુઓ છો કેવું લાગી રહ્યું છે.
આ જૂના પટારા, આ ખાટલા બધા.
આપણે જાણે અત્યારે ખરેખર એક આપણા બીજા જન્મમાં જાતા રહ્યા બસો વર્ષ પહેલા એવું ઝાંખી કરાવતું આ સ્થળ છે. અને આ તમે જે તોરણ જોઈ રહ્યા છો ને મિત્રો, ખરેખર કોઈ પણ બેન દીકરીએ જૂનું તોરણ દીધું છે અને આ તોરણ હાથનું ભરેલું છે, આમાં મશીનરી નથી વાપરેલું એવું મને ખરેખર લાગ્યા કરે છે. ઉપર મસ્ત રાધે રાધે. અને જુઓ કમાળ, આ બાજુ પણ એક જૂનો આ એક પેટારો કંઈ એવી રીતનું રાખેલ છે. અને હવે ગાડું જુઓ છો, પણ ખાટલો એમ ઉપરો કરી મૂક્યો છે કે જાણે હમણાં જ આપણે એને ઉપરો કર્યો હોય. અને આમ જો ખડકી, ખરેખર અહીંયાથી જાણે આપણે બારે જવાનું આ ના હોય ખડકી. મય મહેમાન આવતા લાજવાળા હોય તો ખોંગારો ખાય ને પછી ખડકી ઉઘાડવામાં આવતી. એટલે એ પણ એક ખરેખર. અને જુઓ અહીંયા આ ચિત્ર ઊભું કર્યું છે. બાપા, હવે આ વસ્તુનું નામ શું કીધું? પિંજણીની તમે કહેતા હતા ઈ?
આનું નામ પીંજણી.
અચ્છા અચ્છા,
આ તરાવો, આ એની જેને ગાડીને પાવર કહેવાય.
પાવર
હા હા,
પછી આ એની ઉધું છે,
અચ્છા,
આ થાળીઓ કહેવાય.
હા
આ બધી એની બોર્ડર છે સાઈડની.
હા, વાહ વાહ,
આ ગાડાનો જે તે વખતે કેટલો વજન થતો હોય તો ભગવાન જાણે, પણ હવે તો આવા ગાડા મળવા મુશ્કેલ છે. આ તો બાપુને અમારે બહુ શોખ છે, એટલે બાપુ શોખ શોખ થઈ
કારીગર જ નથી.
હા,
અને ગાડાની આવી ઉધુમાંથી હું એક ઝૂલો બાપુ બનાવ્યો છે અમારે.
અચ્છા
એ પણ એક કારીગર આગળ તમને બતાવું, એ પણ જબરજસ્ત છે.
અચ્છા,
એક BIJALBHAI ખોહનો જમાનો હતો કે એમાં એક સફાખરું હતું.
હા હા, કોહનો જમાનો હતો. હા,
કે ડુંગર કેરી ખીણમાં ને ગાભુ નામે ગામ, ખેતી કરતો ખંતથી પટેલ પાંચો નામ, સીમ થકી છેટી હતી વાડી એક એક વધાર, અરે ભોંય બધી ભગરી હતી રૂડી અધિક રસાળ, નવાણ હતું નવ કોસનું ફરતા જંગી ઝાડ, નવ કોહ હાલતા ગામ, નવાણ નવ કોહનું ફરતા જંગી ઝાડ.
વાહ. ઓહો. ઓહો હો. વાહ વાહ. એ સ્થળ કયું?
એ જુનાગઢની બાજુ સાસણ ગીર, સમજ્યા?
બરાબર બરાબર. એટલે આ ચિત્ર એવું દેખાય.
આ આયરોનું વર્ણન છે.
હા.
એ પટેલાઈ હાકમાં પાંચા નામનો એક ખોરઠીયો આયરો.
હમ. બરાબર.
ડુંગર કેરી ખીણમાં પટેલ પાંચો નામ, સીમ થકી છેટી હતી ને વાડી એક વિશાળ, ભોંય બધી ભગરી હતી રૂડી અધિક રસાળ, નવાણ હતું નવ કોસનું અને ફરતા જંગી ઝાડ.
વાહ વાહ. જંગી ઝાડ, ઓહો, જેને તોતિંગ ઝાડ મોટા મોટા, જેને કંઈક સમયના એને ચોમાસા ઝીલ્યા હોય એવા.
ભાઈ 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 ભાઈ,
વાહ વાહ. તો આવી રીતે ભાઈ આ દ્રશ્ય આપણે જોયું અને આગળ શું શું છે એ પણ તમને બતાવે.
આ બળદને જોયા હવે બળદનું જોતર, બળદનું બાંધેલું જોહરું, આ બધું પુરજાઓની.
હે હા હા
આ એનો જોહરો,
આ એના
હા હા હા
આ એના જોતર કહેવાય, આ એની ઘુઘરમળ, આ નાથ, આ મોયડો, આ એની નાથ છે.
હા હા
હા
આ બધા એના જેને કહેવાય બળદના ઘરાણા છે.
હા
મોયડો અને નાથ વગરનો બળદ કેવો લાગે? જો મોયડો અને નાથ ન હોય ને તો આને એમ થાય કે કોઈક નંદી આલ્યો જાય છે.
હા
પણ મોયડો અને નાથની એની ઓળખાણ છે બળદની.
હા હા.
પછી આ જોતર.
અને ધનજીભાઈ, આજે આજથી લગભગ સો વર્ષ કે એસી વર્ષ પહેલા બેન દીકરીઓ આમાં જે જાનું જાતી એ કેવી રૂડી લાગતી?
હા હા, અરે એ તો હમણાં જ ગઈ સાલે અમારે મારે સાઢુભાઈ ગોપાલકાનજી માતા ગામ સત્તાપરના છે, એને છોકરાના લગ્ન કર્યા તો અગિયાર ગાડીની જેને કહેવાય લઈ અને બાજુમાં પસોરી એને સો ફોર વ્હીલરો ભેગી હતી.
હા. ઓહો, પણ ગાડો ગાડો.
સો અગિયાર ગાડા.
વાહ
અને વાસણ ગોપાલ આપણો જે મંત્રી સાહેબ એ પણ ભેગા જાનમાં હતા.
વાહ વાહ
આપણા બાપુશ્રી, આ મહારાજ શ્રી, અમારા ત્રિકમદાસજી અમારા ગુરુ મહારાજ છે, એ પણ બાપુ ભેગા હતા.
વાહ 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 વાહ.
પછી અમારા આ એમાં નામ છે જેમ કે બાબુ ભીમા, બાબુ ભીમા ઉમલ ભીમાસના છે, એ પણ ઉદ્યોગપતિ મોટી પાર્ટી છે.
અચ્છા
એ બાબુ ભીમા પણ વાસણભાઈ જોડે બેસીને એક ગાડામાં બેસી અને એ ગોપાલ માતાના છોકરા રોહનના લગ્ન થયા તો અમે અહીંયાથી સત્તા પરથી પસવરિયા જાન લઈ ગયા હતા. ગોપાલભાઈ મારા સાટુભાઈ થાય.
અચ્છા
આજે ગોપાલભાઈ નથી ને એ અહીંયા ગોવર્ધન, એનો ગોવર્ધન પેટ્રોલિયમ આગળ છે. પોતે પીજીવીસીએલના મોટા કોન્ટ્રાક્ટર, આખા ગુજરાતના આખા પ્રમુખ છે.
અચ્છા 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 અચ્છા.
એમ મોટો બહુ એનું નામ ધરાવે છે ગોપાલ માતા. એટલે એક વાસણભાઈનો ડાબો હાથ કહેવાય, સમજી લો વાસણ ગોપાલનો.
વાહ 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 વાહ.
અને વાસણભાઈને પણ એક અમારા આ સમાજનું એક ઘરણું છે. વાસણ ગોપાલ એટલે વાસણ ગોપાલ છે, સમજી લો. હું વાતો કરું એટલો નહીં,
તમે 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 એક વખત ભૂલથી કીધેલો કે એના જેવો શાયદ મારી નજરે કોઈ નથી.
કોઈ નથી. એ વાસણ ગોપાલ એટલે એમ અમારો એક ભગવાન અને મા બાપ પછી નમવો ઠકાણું હોય તો અમારો વાસણભાઈ છે, એ તમને કહી દઉં.
બહુ બુદ્ધિશાળી વ્યક્તિ છે.
બુદ્ધિશાળી એટલે અતિ બુદ્ધિશાળી. એ આપણે બેઠા તેને ખબર જ પડી જાય કે ધનો શું કામ આવ્યો છે. કહી દે કે કાં બેટા શું કેમ, એટલો આમ એનો આજે ત્રીસ વર્ષનો રાજકીય અનુભવ છે.
હા, એટલે એવા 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 માણસની સમાજને જરૂર છે.
પોતે અરે એ એવા માણસ એટલે આજે આ કન્યા સતરલે અમારે આ બાજુ બનાવી, એમાં બીજા અમારા ગામના વાસણ વિસા છે સત્તાપરના, એને ભૂમિદાન કર્યો છે, મોટો યોગદાન એનો. વાસણ વિસા, વાસણ ગોપાલ, આ અમારા પરાથિયા સમાજના એક એવા ઘરણા છે કે માણસ કે ને કે મા બાપ આપણા ઘરમાં બેઠા ને તાતા આપણા કણે એની કિંમત ન હોય, પછી આપણે ફાંફા મારીએ.
વાહ વાહ. હમ હમ હમ
અમારા બે વાસણ એવા છે કે એને સમાજ ભલે અને સમાજ ઓળખે ન ઓળખે એને હોય હોય નહીં, પણ એ સમાજ માટે એને ઘણો બધો કર્યો છે.
એવા માણસોને.
આ કન્યા સતલે બનાવી છાસઠ કે એવી લાઈન જતી હતી, વાસણભાઈ તેથી ચાલુ મંત્રીમાં પ્રોગ્રામ ધારાસભ્ય હતા અને મંત્રી પણ હતા કે ચોવીસ કલાકમાં એને લાઈન ટ્રાન્સફર કરી હતી, નકા ગમે એટલા રૂપિયા દો તો એ લાઈન ટ્રાન્સફર ન થાય, એ વાસણભાઈ જ કરી શકે.
વાહ વાહ ભાઈ, એવા માણસોની ખરેખર સમાજને બધાય માણસોની જરૂર છે.
હકીકત છે. અરે
વકીલ હોય, પોલીસ હોય, આપણો કોઈ પણ રાજકારણમાં કાર્યકર્તા હોય, આપણે નાના માણસને કે મોટા માણસ બધાને એવા વ્યક્તિની જરૂર પડે છે.
અને હું
અને પોતાનો વ્યક્તિ હોય તો એમાં તો એનાથી વિશેષ શું હોય એમ.
અને અત્યારે અમારા જે ધારાસભ્ય ત્રિકમભાઈ છે, ત્રિકમ સાંગા, એ પણ એક બહુ ભણેલ ગણેલ એવા વ્યક્તિ છે, એ અડાભીડ માણસ છે. એના એ પણ આમ અત્યારે સામાજિક ઉપયોગ પણ ઘણા કામેમાં એના કણે કામ લઈને જાય તો એ પણ આમ સરળ સ્વભાવનો, ગમે ત્યારે આપણે એને મળવું હોય તો પણ મળી શકીએ. એટલે આવા આયરો હું તો કહું બહુ ઓછા જોવા મળે.
ના, મુરલીધરને એક દિલથી પ્રાર્થના કરીએ કે આવા ભગવાન આ સમાજને કાયમ જે ઉજળી છે એમ.
અને પછી અમારા બીજા એક દેવજી વરચંદ છે અત્યારે, એ અમારે ભાજપમાં મોટા અગ્રણી છે.
અચ્છા અચ્છા.
એ મારે તો મિત્ર મારા મોટા ભાઈ જેવા છે, એ પણ બહુ મસ્ત માણસ છે. હું મેં હું આપણા બધા વિડીયા એને મોકલાવું દેવજીભાઈને, અને દેવજીભાઈ મળે જ એ તો બહુ બહુ આમ જેને કહેવાય ને કે શું એની પસંદતા કરું, આ વિડીયામાં કરું, પણ ક્યારેક રૂબરૂ મળશે.
વાહ વાહ.
હું એને ઘણો ટાઈમ પહેલાં સાહેબ કહેતો તો મને ના
ના ના, મુરલીધરને મુરલીધરને પ્રાર્થના કરી કે મલાવે.
ના ના મળશે મળશે સો ટકા મળશે. દેવજીભાઈ પણ વાસણભાઈ, દેવજીભાઈ, ત્રિકમભાઈ, ઓલા વાસણભાઈ, આ બધા મળવા જવા. પછી એક અમારા રુદ્રાણી જાગીરમાં રૂપા ચાડ છે, રૂપા રામજી ચાડ કોટાઈના છે, એ પણ એવો એક માણસ છે કે એની એની વાતો સાંભળવી એ કદાચ દેવ તો મળ્યા હશે.
અચ્છા.
આવા આયરો અમારામાં ઘણા બધા છે મળવા જેવા માણસો. જેટલીને હું ઓળખું છું ને મને જે અનુભવ છે, સામાજિક રીતે તો ઘણીને આપણે ઓળખતા હોય, પણ જેને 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 જે સામાજિક કામ કર્યા હોય, પછી વ્યક્તિવારના કામ કર્યા હોય, કંઈક ધાર્મિક કામ કર્યા હોય, એને જો આપણે જાત ન કરીએ તો આપણે નગીણા કહેવાય.
હા હા હા, જે માણસ સમાજ માટે ઘસાયો છે.
સમાજ માટે કાંઈ કરતા હોય એટલે આજે દાદા મેકરણનો જ્યારે આ કાંઈ પણ આવે તે રામજી રૂપાચાળ એનો ભાઈ રાણોભાઈ પહેલે હતા, મેં તો નથી જોયેલા, પણ રાણાભાઈનો પણ બહુ આજે એની ઇતિહાસ અમુક વસ્તુ એ તો એને મળીએ તો એને વધારે ખબર હોય.
હા. હમ હમ, વાહ વાહ.
એ બધા નામચીન માણસો જેને કહેવાય ને કે આમ એને એને આંગણેથી એને આંગણેથી કોઈ ભૂખ્યો માણસ ન જાય અને કોઈ માણસ માટે કાંઈ પણ એ કરવા માટે તૈયાર હોય, એટલે આવો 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 હમદર્દી કોણ ધરાવે આ યુગમાં?
સમાજ માટે ઘસાણા છે. વાહ વાહ
આવો બધા માણસો છે ભાઈ BIJALBHAI. હાલો બાકી જય મુરલીધરભાઈ.
ભગવાનને, હા, ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈ પણ સમાજને આવા વ્યક્તિની જરૂર છે અને ભગવાન મુરલીધરને પ્રાર્થના કરીએ કે આવા ને આવા આપને ટેકા દેવા જો આ દુનિયામાં નહીં હોય તો સમાજ, આ દુનિયા, દેશ પડી જાય.
એક દોહો છે.
હા બાપા, શું કહેતા હતા તમે દુહાનો?
હવે આ દોહો આ બળધને લગીને છે કે ધર્મ ધોરીને રણસિંગા જો ઘર આહિર ન હોય.
હા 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 હા. ઓહો, વાહ વાહ.
ધોરી એટલે બળદ.
હા.
ધર્મ ધોરી રણસિંગા જો ઘર આહિર ન હોત તો માંગણ મૈયણ અને માંડલિક ત્રણેયના અધડ ઉછાળા હોત.
ઓહો હો, વાહ.
રાજાને ઉતાર જવું પડત, માંડલિકને જવું પડત અને માંગણને જવું પડત. ત્રણ ઉધાર કર્યા ને ધર્મ ધોરી રણસિંગા જો ઘર આહિર ન હોત, માંગણ મૈયણ અને માંડલિક એટલે રાજા ત્રણેયના અધર ઉછાળા.
ઓહો, છે ખુદ. વાહ વાહ.
અને મારા ભાઈ ધનજીનો મેં આ દોહો એક લખ્યો હતો. મારા દોહો લખવો નહોતો પણ મને પરાણે કાળજામાંથી નીકળ્યો એટલે મારે લખવો પડ્યો, નકર ન લખાતો. હજી મેં કીધું કસોટી થોડીક કરું, પણ હવે એ અમારો હૃદય આ ભાર જ ન ચાલી ગયો એટલે કહેવું પડ્યું કે ભલે ભણ્યો ગમે એટલું હોય પણ એની જે કોઠાવું છે ભાઈ, એનું ગણિત છે.
કયો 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 કયો. હા હા.
એટલે ભણતર તો ઓછો ભણ્યો પણ ગણતરમાં ગુણવાન.
વાહ વાહ.
ભણતર તો ગમે એટલો ભણ્યો પણ હું તો હું કદાચ તારું ભણતર ઓછું હશે પણ તારું ગણિત છે ને, ભણતર તો ઓછો ભણ્યો પણ ગણતરમાં ગુણવાન, તું તો જબર કવિ જાણ તારે મોઢે સરસ્વત ધનિયા.
હા. વાહ વાહ વાહ.
તારા જબાન માથે જોગ માયા બેસી ગયા છે તના ભાઈ, નકા તારામાં આ કોઠાવું ન હોય, સમજ્યા?
ના ના, એ તો ભગવાન મુરલીધરની દે.
અને આણે જે ખરેખર હું તો એ કહું છું કે હવે કાં તો જમને જીવને મારે વાદા લહેર્યો અને નકા આવું આ સેલેસ એટલે આટલી બધી રૂઢ આણે કેમ લીધી? આમાં આ એવું તો શું હશે
કાંઈક કોઈ પૂર્વ જરૂરના લેખ જરૂર રહી ગયો, કાંઈક તો લેણા દેણી રહી ગયો.
હે? અને છેલ્લે છેલ્લે BIJALBHAI તમારી અમે છ મહિના નહીં પણ લગભગ છ સાત મહિનાથી ઝંખના કરતા હતા.
હા,
આ કે હું તમને BIJALBHAIને મળાવી દઈશ એટલે મળાવી દઈશ. મેં કીધું ભલે, મેં દેણા ચાલે હશે.
એ બધી મુરલીધરની મેર છે, આપણે શું કરીએ?
અને ઓસીતાનો તમને ડાયરેક્ટ તમારો ફોન આવ્યો, અમે રાજી થયા ભાઈ.
વાહ વાહ. ના, પણ એ તો ક્યાં ને ક્યાં શું છે, એકબીજાના બધાએ સહયોગી હોય છે. ના ના, ભગવાનની કૃપાથી બધું સમા સંજોગે થતું હોય છે. આ તો બધા ભગવાનના જ આપણે ઋણી છીએ.
અને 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 તમારી શીતળતા, તમારી આ જે પ્રશ્નોત્તરી પૂછવાની એક છટા, એમાં અમે દાદ દઈએ છીએ BIJALBHAI. ખરેખર તમને બિરદાવી બિરદાવી તો તમારી બિરદાવલી નથી બોલતો હું, પણ તમારો આ સત્ય ઘટના ઉપર આધારિત પ્રસંગો હું બોલી રહ્યો છું કે કેમ આ વર્ણન કરવું, કઈ વસ્તુને કઈ રીતે કયા ચિત્રમાં એને દર્શાવવી, એને આબેહૂબ કેમ ચિત્ર ઊભું કરવું.
ના ના, એ બધું સરસ્વતીની દેણ છે. ના, એ
એટલે આ તો તમને પણ જોગમાયા માતાજીનો આશીર્વાદ તો છે જ, એમને આ પ્રસંગ ન બને.
એ માતાજી માતાજીની બધી દયા હોય. એ ક્યાંક ને ક્યાંક કોઈક ભવનું મારે કોઈ સંસ્કાર અધૂરા રહી ગયા હોય, આ જન્મ જાણે ભગવાન પૂરી પાડતો હોય એવું બધું ઝાંખી થાય છે. તો હજી આગળ ઘણું બધું છે, તો અત્યારે આ વિડીયોને આપણે એન્ડ આપશું અને આપણી જોડે જે સાથ સહકાર આપનાર છે એમને હું દિલથી ધન્યવાદ માનું છું.
રવિભાઈનો આભાર માનીએ આપણે.
હા, ખરેખર દિલથી, કેમ કે હું ગામે ગામ ઘણી વખત રખડું છું, માણસને ભોગ દેવો પણ ટાઈમ નથી હોતો, પણ એમને અમૂલ્ય ટાઈમ કાઢ્યો છે, એને બદલે હું મુરલીધર પાસે પ્રાર્થના કરું કે ભગવાન એમને સો વર્ષના કરે. આગળથી ઘણું બધું છે, આપણે બીજા ભાગમાં બતાવીશું. તો જય હિન્દ.
જય બોલે.
અરે વાહ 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 BIJALBHAI વાહ.